આમ દાબીને કલ્લો પર હરખો આ ફોન પડી ગયો, હરખો રસ. હું તો નેટ ફોન લાઈન આવ્યો છે ને, પાછો પછી નહીં આલું. કાયમ પૈસા પૈસા જ લાવવાના ફોનના.
ગમે તો તે પૈસા લાવવાના, મારે મહિને મહિને નવો ફોન જોઈએ, નકર હું તો આજે નહીં રહું, કાલે નહીં રહું.
સારું એમ કરે, હું કેમ કરતા હવે ફોન તને લાવી આલ્યો બરોબર, પણ પેલો સારી પાથરે ને પોટકો બધે.
કોણ કોણ સાથ ભેગું કરે? ભેગું કરે ને, હું તો નકર નહીં રહું.
સારું હેડ્યા જાતી ના.
હા.
એ હું ભેળો કરું છું પાથરો.
આ વટાઈ એટલે ઓછી હે.
સારું સારું હેડ, હું બધું હેડ.
હા એમ.
હેડ, હવે ખાવાનું મોડું થશે, હેડ દે. હવે ને તો વાયર છે દાડા દે ને પાછ પડીશ, એ પડતી ના થમ. જો ખાવા સારું કરજો હા, પાછી ખાવા બનાવવાનું સારું મોકલ્યું કે
શું છે કાળિયા?
મારા ભાઈ પેલા પાળશે સારું પાડીને કે હમણાં કે પેલો ભાઈ મારો સારું પાડીને આવે એટલે તું ઉપાડ લીધી લીધી.
મારે સાર નહીં ઉપાડવાની, આ તો કીધું એટલે.
લીધી લીધી, પકડ દે હમું જાલ્યું.
તે કોલ લીધો.
હેડ.
કોંતીજી, ભાભી આવવાનું કહેતા હતા, ચમ હજુ આયા નહીં?
હા. એ મેં ફોન કર્યો તો તે ચાર ગાળ્યો બોલી ફોન કાપી નાખ્યો.
તો હવે નહીં આવે?
એ આવશે બે દાડે છે.
એટલે આ તમે કોઈ ચાલતું જ નહીં. એટલે કોંતીજી, આ જો જો નોનકા તો બહુ હારામાં હારી મળી છે.
હોવે, આપડી ધંધાડે હારે પોટકો ચેવો ઉપાડીને જાય.
કોમ જબર કરે છે હો.
જબર કરે હો.
આપણે દોધીન તો હાલશે ને?
હાલશે જ ન તને, ચમ નહીં રોધ્યાલે પૈસા આલીને લાયા છે ને.
એ વાત સાચી.
હવે સાર ખરે એટલે હવે પાઈ નાખો ને.
વિકાસજી.
હો હો, આવરા.
આવો રા.
હો.
હા, આપણે નેનકાન તો જ્યાં તા
ના, હમણાં તો નહીં જઈએ.
અહીંયા તો વટ પડી ગયો.
શેનો વાત?
મેં વહુ લઈ આલી.
હવે એને 70 વર્ષનો થયો છે ને એને કોઈ ડોશી ના હાલે ને તમે વહુ લઈ આલીને વાત કરો છો?
વિકાસજી, તમને વિશ્વાસ નહીં આવતો જ છું મારી પર?
50થી આવે 70 વર્ષે, હવે અત્યારે એને કોણ વહુ હાલે?
અરે 70 શું, કદાચ 100 વર્ષ થઈ જવા ને વિકાસજી, તો આપણે વહુ લઈ આલો, કેમ કે આપણા સંબંધ એવા છે.
હવે એના કોઈ સકાને લેતું નહીં ને તમે શું મજા કરવા આવ્યા છો હોય?
તમને વિશ્વાસ નહીં આવતો મારી પર?
ક્યાંથી આવે પણ હવે 70 વર્ષ થયા ડોહાન તો.
તમે ખાલી નોનકાર ઘેર જો અને વહુ ના હોય ને તો આપણે આ મૂછો મુંડાઈ દે.
તમે કહો છો તો ઓટો મારી આવો તો પણ.
હા, ડેમો જોતા આવો ખાલી.
એવું એમ?
હા.
હારો પસ્તાવ તમને મળો.
હા, જોતા આવો ને પછી મને મળો.
હારો હો.
તો તમને ખબર પડે કે આ કપાજી શું હસ્તી છે.
આમ ચમણે હેડ્યા છો?
આમ હવે મારા ભાઈને તો જ આવતું.
એવું છે એમ?
હોવે.
હારો હેડો તો.
આવજો તાર, હું જઉં.
એ હા.
ચા બા હોય તો લેતા આવો કે.
મેલે છે.
એ એ
વાહ વાહ, તને થોડી શરમ આવે છે કે નહીં? આમ હું 70 વર્ષની ઉંમરે બેઠો છો, તું આ બૈરું લઈને હાથ પકડીને હેડ્યો જાય છે.
એટલે આ કોંતીજી એ બધું છોડે ને હવે ચો જોવાનું છે તમારે? તમે તમારા બૈરા લઈને નતા પડતા એમ?
એટલે અમે તો આવા લઈને નતા ફરતા.
હવે એ નાનો છે આપણાથી. બેસ બેસ.
નોનામાં નોનામાં તે સડાયો છે ઓને.
મેં ચો ધોબલે ચડાયો છે?
નોનકો નોનકો કરી કરીને ઓને દાંત વળાયો બધોથી.
એટલે હે ભયા, આ મોબાઈલ ચોથી લાવ્યો તો પૂછ.
એટલે નોનકા મોબાઈલ ચોથી લાયો તું?
મોબાઈલ તો હું લાવ્યો કડિયા કોમે જઈને પૈસા ભેળા કર્યા હતા ને એનો મોબાઈલ મેં લાવીને આવ્યો છે.
આ તારો બાપ પેલા 2 લાખ રૂપિયા ભરશે તું અત્યારે વહુને મોબાઈલ લાઈ લાઈને હાલે તાણે.
અત્યારે તો ફેશન છે તારે એ.
ફેશનની વહુ થયા ઉઠના કે હમણાં થાપ મેલે છેડા કાઢી નાખ્યું હમણાં.
એકદમ સાચી વાત છે. હવે બોબડાની જેમ બેહી રહે છે. અને
એ પેલા આડું કોઈ હેડ્યા વણું બહુ આડું.
ક્યાં ને? એટલે આ તને 50 વાર કીધું એ બધે આપણે નહીં જોવાનું. એ તો ભાઈ તારે બૈરું એવું જ હતું હાવ.
મારે તો હાવ આવું નતું મના જેવું. આ પાણી ભરાવે અત્યારેથી મને.
એટલે ભયા આ તો સેલ્ફી ફોટા પાડે છે.
એ તો લાઈન આલે છે, સેલ્ફી જ પાડે ને તાણ હવે.
એટલે ભાઈ એ શું કામ મારું તમે ઘર ભગાવા બેઠા તમે?
હા, એટલે આ તને પૈણાયો છે અમે અને ઘર ભગાવતા હશું.
તમે એનો ચેડો તાર હવે એનો
લા ઘર ભગાવાની ચો વાત કરે, મને તો મને દેવામાં દાટ કરી નાખ્યો છે, કશું ઊંચો લાખ્યો નહીં મને તો ચોય.
હા, એ બધું છોડો, તારા બૈરાન કે આ બે ભાઈઓ પોણી પાવે હેઠ.
પબ્લિક હે
શું છે કાળિયા ભલા?
પોણે લોટો ભરી લાઈન.
આ ફોન પકડ, લે ફોન. કોઈ તારા કોઈ નોકર નહીં તો તું કેમ નાચ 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 કરું? આમ તાર પાણી પીવે પી ને કોઈ નહીં.
વાત કહો અમાય, પેલા મારા ભાઈ જોડીમાં બે બેઠા છે ને તને શરમ આવે છે કે નહીં આવતી? થાપ સોડતા તને.
અને તું એ જાય ને તારો ભાઈએ તેલ લેવા જાય. આ છે મારા.
ભયા જો તું જો આ વહુ લાઈ આલી જો.
તમે જો હડો વાંધો નહીં.
હા એમ, બાકી હું તો નાહી જજો, મને કશું કીધું તો.
એટલે ભાઈ હું પાણી લોટો ભરી લાવું છું, માથા પડી મેલો આખી બધી.
હા, તું ભરતાય ન કર નાહીજી તો આપણા પૈસાનું શું મારા?
પૈસાનું શું, આ 2 લાખ ખોવરાય ના જતી રહે, ઓને તો કોઈ આડા હાલતી નહીં. અત્યારેથી પોણી ભરાવા હું એમનેમ રાજ નહીં પાડતો, એમનેમ રાજ નહીં પાડતો.
હે એટલે એ નોનકા વાભળ તું પેલા, એટલે પાણી તમે પીવો, હું એને સમજાવું.
લો પીવો.
હવે ધોકો રાખ્યો ને જતી હતી તો આપણા 2000નું શું?
હાસી વાત છે.
અને લાલ લાલ લાપુટીયું તો થઈ ગયું છે, તો લખણે નહીં કરાયું.
કેમ 2000 નું?
2 લાખનું એમ.
તમે આલ્યા નહીં, ગણ્યા નહીં, એટલે તમને 2000 જ દેખાય નજરમ નહીં.
હવે ભાઈ એ તો ખેતરમાં મારી મજૂરી છે કે
લે તારી તો મજૂરી મારા તો જૂતા નહીં રાખ્યા આવા મનેથી.
તે ચિંતા ના કર, મારી ગામમાં ઓળખાણ ઘણી છે, તારા 2 લાખ તો ફટ કરી હું નખાઈ દઈશ.
તારી ઓળખાણ શું સાળમાં લઈને ફરતો હેડું?
હું
આ કોને હજી બળી જાય છે.
એ તો દવાખાને દવા કરાવજે અને પેલી કહેજે રોધીને રાખે, હું આવું છું ગામમાં જઈને.
બીજો ફોન લાઈન હાલ ફેર બીજો.
હવે છેતરી ગયો, છેતરી ગયો. હવે અત્યારે ફોન તો બધે ફેશન છે એટલે લાઈન હાલવો પડ્યો મારે.
વાહ, પેશનમાં ને પેશનમાં તું બધા દાડા દીધા છે. ઉઠ ઉઠ ઉઠ, મારા હોમાં નજરે ઉઠી જાતું.
કે ગયો અફરો છો?
શું છે ભલા પાવો ચમ આવ્યો?
હું તને શું કહું છું અભળ, પેલા મારા બે ભાઈને ખાવા બનાવજે.
શું કહે છે? ખાવા બનાવવું હે?
હોય
ઉભા રહો હું ખાવા બનાવું.
કોમ છે આવું હોય.
અને તાર ભયાનો જો ખાવા બનાવવાનો હોય તો પેલા પેલા હેઠળ ઢીબલો પડે જોતાય. હેડ હું આવું છું કણ. હું મારા ભયા પાસે વાત કરું વાહન તો હરખા. હલો, શું કરે ભયા? હા ઠીક છે, હવે તો મજા આવી જાય એવી. મને તો જબર હાથમાં હોય તો હું હવે કદી નહીં આવું ઘેર. ઓ રહીશ. મને તો નવો ફોન લઈ આલ્યો ને હજુ તો કહેતા કે એક્ટિવા લઈ આલીશ, સાધન લઈ આલો કહેતા હતા. હાલ ઈ તો હવે ખાઈ રહ્યા જો, રોટલા બોટલા મેં બનાવીને આલ્યો ને હાલ ખાય. બોલે તો ખાવું એમ કે એ તો મોટા પેલો મોઢાનો ઢેપો ખાધો ને એટલે બોલતા નહીં.
વાહણ મોન મેલું,
હા, ખાઈ લો.
વાહણ મોન મેલું.
જા હોય. હારું હોય ભાઈ, હું હવે મોડા ફોન કરું હો, મોડા વાત કરે આપણે. એ હા.
જયદીપ પોણી લાયો તો
ના, એ તો શેઠે પડ્યું હોય,
એટલે આ તને પૂરા લઈને ના આવે.
હું વળી ભૂલી ગયો.
અને આ ભાદરવા મહિનો તો હજુ આજથી ચાલુ થયો ને.
ભાદરવો મહિનો ચાલુ છે, ભલામણો 2 દાડા થયા.
ઓહો, 2 દાડા થઈ ગયા.
તો તાણે
હવે સારું, આ 2 રૂપિયામાં તો આપણને પોહાતું નહીં. 2-2 વાગ્યા સુધી જોજે ચેવા દસી થઈએ એક તો તાપના.
તડકા માખું શેતર, આ શેતર કરવાનું ને એમાંય પાછા મળે તો 200 રૂપિયા.
અને હું શું કહું તો ના હોત હેડ કરતા ને 2 દાડા આપડે અઠવાડિયું 15 દાડા જતા રહીએ.
હા બોલો.
હવે અંબાજી વસ્તી બધી હેડતી જશે, કેમ્પોય મળી રહેશે અને આપણને આમ ગરમ પાણી આલશે, નાવા ધોવાનું આમ વસ્તી આપણી ખૂબ સેવા કરશે.
હા હા હા,
પગ ઉધી દબાઈ આલે હ.
ના ના, એની મેં બહુ વસ્તુ વાપરી છે.
હેડતા તું તો નહીં ગયો હોય ને
ના, હું નહીં જો, પણ આપણે કાલથી ચાલુ કરી દઈએ.
તો આપણે કાલથી, કાલ નહીં વસ્તી ચાણથી હેડ હ બધી.
2 દાડા થઈ ગયા આ ભાદરવો મહિને, બે વસ્તી એડવાન્સ ચાલુ કરી નાખ્યું.
એવું છે તો પછી હું તો કહું હોજે ઓના જે મજૂરી આવે ને એના જોડે પૈસાનો હિસાબ લઈને હું તો કહું હોજે નીકળી જ જો આપણે.
તો તાણ આવું હોજી નીકળી જ જવું છે.
એટલે 15 દાડા ધોમાત્યો રાખશો, ખાઈ પીને મજા કરીને વચ્ચે એક બે ઠેલીઓ મોટી લઈ લેજે, ઠેલીઓ ભરીને આવતા રહો પાહા.
બરોબર છે.
હો
અને એ બધી વાત તો જવા દો, પણ તમે ગામમાં કોઈ નવા જૂની વાપરી શક નહીં?
હા. કની
એટલે પેલા નેનકાની.
નાનકાની?
ઓવે
ઓવો ઓવો પેલો નોનકુરી રહ્યો.
ઓવે એની.
શું વાત છે તે એની?
અલ્યા એ તો બૈરું લાયો છે, હમણાં હમણાં નવું બૈરું લાયો છે.
ના હોય એવું છે એમ?
ઓવો ગામમાં કેટલા જણા તો વાત કરતા હતા
બરોબર, લે પકડ. શું કરતા હતા વાતો?
કે લાગે છે કે 70 વર્ષ ડોહન કે બૈરું ચેવું લાયો કે જવાન કુંવારી કન્યા જેવું.
ઓહો હો હો હો, મારો હિરોઈન લાયો શું?
આ તો જોવા જવું છે,
ડોહાના તો નસીબ ખુલી ગયા, પણ આ લઈ આલ્યું કને વળી?
શી ખબર, એ કોઈ વાત ગામમાં કરતું નહીં.
તાણ એવું છે એમ? લહેડ તાણ હવે જોવા જઈએ, બીજું શું કરીએ? તે કીધું છે તો.
જોતા હોત ખરા,
હા લહેડ જતા આ તો પછી કરશો હવે.
નોનકા લા એડા બેડા તું અભાળીને આવ્યો?
હા બોલો. હોય એડા તો હું ઓટો મારીને આવ્યો.
ખેડા બેડા નહીં પડે ને કે
ના ના, આ તો રોજે નહીં આવે મારા બેટો.
નહીં? આમ દેખ દેખ રાખો થોડી.
જયદીપ તારી વાત તો સાચી મારા બેટા, જોજે 70-80 વર્ષના ડોહાના જુવાન જોત વહુ મળી એટલે સારું કહેવાય. હું તો કોઈ
કુંવારી કન્યા જેવી લાયા છે.
લે હેડો.
હું બાળકાનો
કોંતીજી મજા?
ઓહો હો, પરમલજી આવો.
હા હો.
આવો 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 આરામ.
ચમ છે નોનકા, મજા સારું છે ને?
સુખ શાંતિ છે ને?
હો, સુખ શાંતિ હો.
બસ.
તેમના કોમકાજ જીયા
આ આપડે પેલા ભાઈ બકરાજી નહીં, એના કોક હગા હતા તે એને થોડું શેતર વળી પાળીઓ સડાવવાની હતી, બે જણા નવરા હતા, મારા ભત્રીજો ને બે જતા આયા વળી.
હોય. ના ના, કોમે તો જવું પડે.
સુખ શાંતિ?
હાવ સુખ શાંતિ હો.
હા, કોણ છે તમારે?
એ અમાર નોનકાન વહુ હોય.
ઓયન વહુ છે એમ? ના ના, સારું કેવા વળી, આટલા વર્ષે આ વળી મહિનો કરવાની જગ્યાએ પરણાઈ દીધો તો વળી સારું થયું.
એટલે ભાઈ પૈણાવો પડે, વહુ વહુ કરતો હતો વળી પેલા બકરોજી રહ્યા ને એમને વળી આટલું ગોઠવી આલ્યું હતી, એને વળી લાવી દીધી.
એવું એમ?
ખર્ચો તો થયો બે બે
કેટલો ખર્ચો થયો તે? 2 લાખ? ઓહો હો હો, કોઈ ના કહેવાય તો અત્યારમાં.
એમ કોઈ ના કહેવાય ભૂડું, 2 લાખ રૂપિયા ઓછા કહેવાય.
અલ્યા પણ 70 વર્ષના મોણાનો આમ જુવાન જોત વહુ આય છે, એ 2 લાખમાં કોઈ ના કહેવાય.
70 વર્ષ મને તો 18 વર્ષ છે.
70 વર્ષ ના કહેશો ને કે વેટાળ છે પાહો.
બોલે બોલે બોલે.
વાપરી તમે
અને ચી બાજુથી લાયા?
લાયા ઠેઠ હમણાં આપણે ભોખરા બાજુ
ઓહો હો હો, તો પછી ટાઈમ લો તમારા, જોજો અમાર ભત્રીજા હોમું એને લાવવાનું છે.
તે એ લઈને આવી જો.
એવું એમ?
હા, ઓનાથી વ્યવહાર છે, તમે તારે હવારે મોય
અને કોમકાજ ના ઘરનું કેવું આમ કોમકાજ કરે છે?
કોમકાજ તો સારું કરે, એમ તો રોટલા બોટલા અમને બે ભૈયાના કરી આલે. એ અમારા ભાઈ હાલ ગયા છે ઓટો મારે.
બરોબર, એવું છે એમ ને?
હોવે
ના ના, સારું સારું. હેડો તાણ બેહો, અમે જઈએ, અમારે નેકળું છે હવે અંબાજી આજ તો હો. હોજે ઓહો, હોજે અંબાજી બે કાકો ને ભત્રીજો જતા એક તાણ હો.
અંબાજી જવું એમ? હાર હાર જાતા હો તો અમારે વિચાર તો છે.
હા તે વાંધો નહીં, ભેગા થજો, અમે ચોક રસ્તામાં જ ભેગા થશો હો.
એ હારું કેમ બે
હા જય અંબે.
અજય અંબે.
હા બોલો. હા હા, બકરાજી બોલો. તે પણ ભલા ભલા તમારે ધોર રાખવું પડે કે બાયડીનું? એ ભોખરામ લાવી દે જઈ. હા, પણ મેં કીધું નતું કે ભાઈ ગેરંટી બરોબર છે, પણ તમારે હોર તો રાખવી પડે ને. હારું, વાંધો નહીં, તો જે પાર્ટી કઈ કે જે પૈસા પાછા લે, અને પેલી સુરત વાળી તો છે ને બાજુ ગામમાં લીધી. હા હા, એના હાથવી નાખજો પાછા. હોવે, હા, તમે પાર્ટીને કઈ કે જે પૈસા પાછા આલે હો, નકર ના હોય તો બીજી મોકલાય છે. ભોખરામાં આપણે ઘણી સેંકડો છે, આવી તો 60 લાવી આપણે. એ હારું, અને સસ્તા બજેટમાં 2 લાખમાં આપણે શિયાળ કાઢ્યો છે બકરાજીએ. એ હારું, એ હા. મારા હારા આ જતી રહી, પૂંછડી જતી રહી, અમારે તો મારું હોય બધું.
નોનકા તું તારા તો વહુ લાયા, પણ મારે બેટી અત્યારે લોટો ભરીને પાણી પાવે એમ નહીં.
હા, અત્યારે તો આખી જગત બૈરા એવા જ હોય છે.
તમ ભાઈઓ કો મોજમાં ને?
આવ મોતમાં ભયા હાથે હાથે લોટા ભરીને પાણી પીવા શું કરો?
આવો.
એ તો ભાઈ હવે આપણું બૈરું આવશે ને એટલે ચિંતા ના કર, હું કહીશ કે માટલું ભરી નાખ.
હવે વાની વહુ નહીં ભરી ના લ્યું, તારી વહુ વળી ક્યાંથી હાલશે?
એટલે નવી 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 છે એટલે. અને હું શું કહું છું, પેલા એડમ પોણી વળ્યું છે, હવે તમે બેમથી એક ગાડો વાળવા જજો, મારે કોમ છે પછી.
એ તો નોનકાન મેલો.
હારું નોનકા જઈશ ને?
સારું મજા આવ્યું.
કેવું તારું કોમ કર્યું અમે?
હા, ના કામ જબરજસ્ત કર્યું,
ગોમમાં ઇજ્જત હવે વધી જી ને?
જબરજસ્ત.
કોઈ કહેશે હવે ઓઢો
હા, ના હા, કોઈ ના કે હવે.
તો તાણ.
સાચી વાત.
શું કહો, મજામાં?
એટલે આવો વિકાસજી, આવો આવો.
આવો વિકાસજી, આવો.
હોય.
આવો.
રામ રામ, આવો આવો, મજા મજા બેહો.
નોનકા મજામાં? નોનકા તો હમણાં મજા હશે.
ચમ
એટલે ગામમાં વાતો મળે તા નોનકા ને એમ તો.
બૈરાની?
હા,
એટલે અમે બે ભાઈએ થઈને ઘોડા ઉપર ચડાયા, પૂછો.
એટલે પણ હું તો જોવા જતો મારું તીખું મરસા જેવું છે.
હે તો ભાઈ હોય જ ને તારે કે જેવું.
તો
અને ચમ તીખું મરચા જેવું? એટલે આ ગાલ તો લાલ લાલ થયો, શું થયું?
આમ જોવો જ ખરી હમણે. તો હું તો જોવા જતો ને તો
એટલે વેટાડી? એટલે આ ભાઈ મલાજા વાળું બૈરું છે, અમે જોડે નહીં જતા તો તમે પછી જોડે જોવા જો વેટાડે જ ને, એમ ચો નવાઈ છે.
એટલે મન તો સંસ્કાર જ નહીં લાગતા, તમે મલાજા વાળું કહો છો.
એટલે આ સંસ્કાર તો છે, કોઈ જેવો તેવો બૈરા થોડા લાવતા હશે.
અલ્યા મૂર્ખા, તારે તો તાર નોની વહુના મોઢા જોવા જવાય.
એટલે પણ આ કપોજી મળ્યા હતા કે નોનકાન વહુ જોઈ આવો, તો હું તો સીધો પાડી ગયો ને તમે બેઠા, મેં કીધું પેલા એને જોઈ આવું.
એટલે આમ લાજમાં શેઠેથી જોવાય, તારે મોઢો જોવા ગયો તો?
અને એટલે આ પણ અધિકાર ખાલી અમારા નોનકાનો જ છે.
હું તો આમ કરીને મોટું જોતો હતો. એટલે પણ હવે અમને શું ખબર કે આવું બધું બૈરા આવું હોય? અમારે તો બૈરા છે, તમને ખબર હોય
એ વાત સાચી, પણ તમને ગભાજીએ કીધું કઈ રીતના ખબર પડી?
તો. એટલે હું યાર ભેંસના સાર નાખતો હતો ને ગભોજી નીકળ્યા તો મને કે વિકાસજી, મેં કીધું હો, કે તમને કોઈ ખબર છે કે નહીં? મેં કીધું ના.
હા એ વાત સાચી, ગભાજીએ જ ભાઈ લઈ આલ્યું છે.
હા, તો આ તો ભાઈ અમને એમાં વાત નીકળી એમ.
એ રૂપિયા ખર્ચા તો મળી રહે, એમ જ ચો કોઈ નવાઈ છે.
હા,
નોનકાન પૂછો, નોનકો કે હે.
કેટલા રૂપિયા ખર્ચ્યા છે?
2 લાખ રૂપિયા, 2 લાખ.
લે, એમ નહીં કે તો આઢું થાવું છે કે.
ઓહો,
હા, આડું થવું છે?
છે બીજું?
હા છે,
મારે ગભાજીને મળવું પડશે તો.
અમારે હાળી છે.
હાલે છે.
ઓય,
એટલે એક મિનિટ, તું ચાર એ જઈને આવતો રહે તારા હારે
ઈ તો અહીંયાની વાત કરી હતી મન.
એવું છે એમ ને?
ઓય કે ચાય હોય માર બુન છે,
તો હભળો, હવે ગભાજીની વાત નહીં કરવી, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને વિકાસજીને લાવી આલીએ,
બરાબર ને?
બરોબર?
એ વાત સાચી છે, બારે બાર આરી દલાલું આલવું ના પડે ને.
બરોબર.
ના ના ના, ગભાજીને તો વચ્ચે લાવવા પડે. સાચું, આપણી ભૂલ છે યાર. કાલ ઉઠીને ખબર પડે તો ગભાજી કે મારી હારે ગદ્દારી કરી.
તમે તાણ કેટલા વાળું બોલો છો, ખપાજીને કેવું નહીં, એક વાળો કે ગદ્દારી કરી તાણ.
ના ના, ગભાજીને તો કેવું પડે છે કે મને એને ચા વિશ્વાસથી જોવા મેલ્યો છે.
હવે હવે બધું હમણાં ભેળાઈ જાય.
તો
અને આપણું જબરદસ્ત એને કામ કરી આલ્યું છે ને.
આલ્યો તમે કોમ કરો, હું જઉં પોણતમાં.
હવે તમે જો હા.
અને ખાવા આવવાના છો બપોરે?
આ શું અહીંયા કન કોણ ભાત લઈને આવશે?
નોનકા કે તાર ઘેરથી કે રોટલો બનાવી દે.
હા હા. સારું.
હો.
હો હો.
હાર તો હવે બેહો તમે.
હારું, આવજો તાર. એ હારું.
હાર મારે.
હવે હું શું કહું છું, ખાવા બાવાનું બનાવી નાખો, પેલા મોટાને ખાવાનું છે ને હું આવું પાછો ગોમમાં જઈ.
હા હા. સારું સારું.
એ હારું.
તો રોટલો કરવાનો કોણ?
ઓય ઓય.
સારું હડો. આ કહેતો હું તાર ઓબલ્યું કે એટલે બે ભાઈઓને ખાવા બનાવવાનું છે, બનાવજે.
શું? કાળિયા પાહો આવ્યો રાધવાન રાધવાન પેલા ઠીબડે હટકા જોવા નહીં લે તાર, હેટ હેટ.
પણ આખો દાડી ના હોય ના જા આવા ઠીબરાઈ ધોઈ નાખ્યા છે ને, હવે ખાવા કરવાનું આવા ભૂસે મારીશ ને કોકને.
એ તો પાહા હેઠ કરે. હેટ હેટ.
હે હું પણ ખાવા હું બનાવીશ, પણ હું બનાવીશ,
આ ઓમે તારે જ બનાવવું પડશે. હેટ હેટ.
હું બનાવીશ હવે.